આમોદ તાલુકામાં માટી ખનન કરતા ભૂમાફિયાઓ બેફામ બનવા છતાં તંત્ર દ્વારા કોઈ જ અટકાયતી પગલાં લેવામાં આવતા નથી. આમોદ તાલુકાના દેનવા ગામે ગામના ડેપ્યુટી સરપંચની જમીન ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા આશરે 1300થી 1500 ડમ્પર માટીનું ગેરકાયદેસર રીતે ખોદાણ કરાયું છે. આ માટીનો ઉપયોગ દેનવાથી ડોલિયા વચ્ચે જે બ્રિજ બને છે તેમાં કરવામાં આવ્યો છે, છતાં તંત્ર કોઈ જ પ્રકારના પગલાં લેતું નથી. આ ભૂમાફિયાઓ ખાણ ખનીજ વિભાગની પરવાનગી વગર લાખો કરોડો રૂપિયાની રોયલ્ટીના ભરી માટીનું ખનન કરે છે અને સરકારની તિજોરીને મોટા પાયે નુકસાન પહોંચાડે છે. આ વાત અધિકારીઓની ધ્યાનમાં આવતી નથી કે પછી આ ભૂમાફિયાઓ સાથે અધિકારીઓની મિલીભગત છે. જ્યારે ગામના તલાટી તેમજ નાગરિકો દ્વારા તંત્રને અરજીઓ આપી જવાબ પૂછવામાં આવે છે, છતાં તંત્ર કોઈ જ જવાબ આપવા તૈયાર નથી. શું આ વાત સરકારના કાનો સુધી પહોંચે છે ખરી? પણ તેઓ બહેરા થઈ ગયા છે કે શું પછી તેઓ પોતે ભાગીદારી ધરાવે છે, જેવા અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા છે. ખાણ ખનીજ વિભાગ તેમજ લાગતું વળગતું તંત્ર ક્યારે આ બેફામ બનેલા ભૂમાફિયાઓ ઉપર કાબુ મેળવશે અને તેમને દંડ ફટકારશે કે પછી ભેંસ આગળ બિન બજાવવા જેવી પરિસ્થિતિ રહેવા દેશે તે જોવું રહ્યું છે.